So hey everyone, welcome back to my new video and કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આ વિડીયો શેના રિલેટેડ છે એ તો ઓલરેડી તમને થંબનેલ જોઈને ખ્યાલ આવી ગયો હશે કે આ વિડીયો બી એક બુક્સ વિશે જ છે, જેમના રિવ્યૂ વિશે. સો ફાઇનલી આ બુક્સ રિવ્યૂનો વિડીયો મેં ઓલરેડી મિની વ્લોગ અપલોડ કર્યો છે. એમની અંદર જણાવ્યું હતું કે આ બુક્સના રિવ્યૂ જોઈતા હોય તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જણાવજો, જેથી કરીને એ બુક્સ રિવ્યૂ મેં તમારી જોડે શેર કરી દઈશ. સો ફાઇનલી અત્યારે મારી પાસે જે બુક્સ છે એ છે કોમ્પ્રિહેન્શન ગુજરાતી, જે કોન્સ્ટેબલની અંદર આપણે પાર્ટ એમાં 20 માર્ક્સનું પૂછાવાનું છે. સો અત્યારે જે મારી પાસે બુક્સ છે એ પબ્લિકેશન છે ત્રિવેદી પબ્લિકેશન એન્ડ સંપાદક બી બિપિન ત્રિવેદી છે. સો ફાઇનલી અત્યારે ગદ્યાર્થ ગ્રહણની જે મારી પાસે બુક છે એ ઓલરેડી આપણા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે કોન્સ્ટેબલની અંદર પાર્ટ એમાં ઓલરેડી 20 માર્ક્સ એમના જ કવર થવાના છે. સો ફાઇનલી અત્યારે ઘણા લોકો પાસે કોમ્પ્રિહેન્શન ગુજરાતીની કોઈ બી બુક હશે યા ફિર ન હોય, તો ફાઇનલી મેં જે બુક્સ પરચેસ કરી છે અને મને જે સારી લાગે છે જે પબ્લિકેશનની, એ બુક્સ મેં આજે તમારી જોડે શેર કરવા જઈ રહી છું. સો ફાઇનલી ઘણા લોકોની એ મિની બ્લોગની અંદર ઘણા લોકોની કમેન્ટ્સ હતી કે એમની પ્રાઇસ શું છે એન્ડ અંદર કઈ રીતે એન્ડ કેવું લખાણ એન્ડ ઇન્ક્લુડ થઈ રહ્યું છે. સો ચલો, આજે મેં તમારી જોડે આજ બુક્સનું રિવ્યૂનો વિડીયો શેર કરી દઉં છું, જેથી કરીને તમારે પરચેસ કરવી છે સો આમના રિવ્યૂ જોઈ એન્ડ તમે પરચેસ કરી શકો છો. સો ફાઇનલી ચલો, મેં બી અત્યારે આ બુક્સ રિવ્યૂનો વિડીયો સ્ટાર્ટ કરીશ એન્ડ ટાઈમ વધારે વેસ્ટ નહીં કરીએ, કેમ કે તમારો એન્ડ મારો ટાઈમ બંનેનો અત્યારે બહુ જ વધારે કિંમતી છે. સો ચલો, અત્યારે ટાઈમ વેસ્ટ કર્યા વગર મેં બી વિડીયો સ્ટાર્ટ કરીશ. સો આ બુક તમે જોઈ શકો છો, comprehension for constable. And આ જે બુક્સ છે મારી પાસે એ છે ત્રિવેદી પબ્લિકેશનની એન્ડ સંપાદક બી છે બિપિન પી ત્રિવેદી. સો આમની અંદર જીસીઈઆરટી એન્ડ એનસીઆરટી એન્ડ અન્ય પુસ્તકોને આધારિત બનાવેલું પુસ્તક છે એન્ડ મોડલ પેપરો બી આમની અંદર આપેલા છે એન્ડ પ્રથમ આવૃત્તિ છે. સો ફાઇનલી ચલો, આ બુક્સના રિવ્યૂ છે તમને બતાવી દઉં. સો સૌથી પહેલાં ઓલરેડી આમની અંદર એમની પ્રાઇસની વાત કરીશું તો 199 રૂપિયા પ્રાઇસ છે આમની, બટ અત્યારે ઓઝા બુક સ્ટોર છે ભાવનગરનું, એમના પર ઓનલાઈન તમને 140 રૂપિયામાં ફ્રી ડિલિવરી સાથે મળી જશે. એન્ડ એમની અનુક્રમણિકામાં જોઈશું કે આમાં શું શું આપેલું છે, તો ગદ્યાર્થ ગ્રહણની સમજ, ગદ્યાર્થ ગ્રહણ માટેના આદર્શ ગદ્યખંડ, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગદ્યખંડ એન્ડ મોડલ પેપરો છે એ બી ત્રણ આપ્યા છે. એન્ડ ત્યાર પછી કઈ રીતે આપણી એમની તૈયારી કરવી એન્ડ કઈ રીતે રીડ કરી એન્ડ પ્રશ્નોના આન્સર આપી શકે એમના વિશે બેઝિક સમજ અહીંયા આપેલી છે. એન્ડ ઓલરેડી આમાં બી એ જ રીતે છે કે કઈ રીતે રીડ કરવું એન્ડ કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં લેવા જોઈએ. એન્ડ ત્યાર પછી ફર્સ્ટ સ્ટાર્ટ થઈ રહ્યું છે એ કંઈક આ રીતે છે કે ફર્સ્ટ ઓલરેડી આમની અંદર પેરેગ્રાફ પહેલાં આપ્યો છે એન્ડ ત્યાર પછી એમની નીચે પ્રશ્નો વગેરે આપ્યા હોય છે, જેમના આન્સર આપણે આપવાના હોય છે.
એન્ડ બહુ જ સરસ બુક છે આ ઓલરેડી, કે આમની અંદરથી તમે પ્રેક્ટિસ કરી શકો છો એન્ડ રિઝનેબલ પ્રાઇસ બી છે કે તમે પરચેસ કરી શકો છો. જસ્ટ 140 રૂપિયામાં અત્યારે મળી રહી છે ઓઝા બુક સ્ટોર પર, કેમ કે ડિસ્કાઉન્ટ અવેલેબલ છે. સો આ રીતે આ બુક્સની અંદર ઓલરેડી બહુ સરસ રીતે માહિતી આપી છે કે એક પેરેગ્રાફ છે, નીચે એમના પ્રશ્નો એન્ડ આન્સર આપ્યા છે. સો પ્રોપરલી એમાં બહુ બધા પેરેગ્રાફ આપ્યા છે, જેથી કરીને તમે એમની પ્રેક્ટિસ વધારે કરી શકો એન્ડ પેરેગ્રાફ રીડ કરીને એમના આન્સર આપવાની પહેલાં કોશિશ કરી શકો. એન્ડ ત્યાર પછી લાસ્ટમાં ઓલરેડી મોડલ પેપરો બી આપ્યા છે, જેથી કરીને તમે સોલ્વ કરશો તો તમને ખ્યાલ આવશે કે આમની અંદર જે તમે પ્રિપરેશન કરો છો, મતલબ પેરેગ્રાફ રીડ કરીને આન્સર આપવાની જે પ્રેક્ટિસ કરો છો, એમાંથી તમને કેટલા સોલ્વ કરી શકો છો. સો આ રીતે કંઈક બધા પેરેગ્રાફ વગેરે આપ્યા છે એન્ડ નીચે પ્રશ્નો આપ્યા છે, જેમના આન્સર પહેલાં જાતે શોધવાની કોશિશ કરીશું તો બહુ જ સારી રીતે પ્રેક્ટિસ થઈ શકશે. એન્ડ ત્યાર પછી ઓલરેડી આમની અંદર બુક્સ છે ઓલરેડી બહુ સરસ રીતે બનાવેલી છે એન્ડ વિષય વાઇઝ આમાં ઓલરેડી આપેલા છે પ્રશ્નો એન્ડ એના જે મોડલ પેપરો આપેલા છે એ બી. સો મોડલ પેપર આ તો ડાયરેક્ટલી ટુ છે, પણ એમાં બી તમે જોઈ શકો છો કે પેરેગ્રાફ આપી દીધો છે, નીચે પ્રશ્નો આપ્યા છે, જેથી કરીને તમે જ્યારે બી આ સોલ્વ કરશો ત્યારે તમને ખ્યાલ આવશે, જે પ્રેક્ટિસ કરી હશે એ, કે કેટલી જલ્દી એમને તમે સોલ્વ કરી શકો છો, પેરેગ્રાફ રીડ કરવામાં કેટલી વાર લાગે છે. સો મોડલ પેપરો લાસ્ટમાં ત્રણ આપ્યા છે એન્ડ બહુ જ બેસ્ટ બુક છે. તમારે પરચેસ કરવી હોય તો તમે કરી શકો છો. એન્ડ મોડલ પેપર છે, અટેમ્પ્ટ કરીને લાસ્ટમાં આન્સર આપ્યા છે, જેથી કરીને તમે ચેક કરી શકો રાઈટ છે યા રોંગ. સો ફાઇનલી આ બુક્સ વિશે તમને માહિતી ઓલરેડી મળી ગઈ હશે. સો હે ગાઈસ, ફાઇનલી આ વિડીયોની અંદર તમારે જે આ બુક્સ વિશે માહિતી જોઈતી હતી એ મળી ગઈ હશે. એન્ડ જે લોકોની કમેન્ટ્સ હતી કે એમની પ્રાઇસ શું છે, તો એ બી ખ્યાલ આવી ગયો હશે કે આ બુક્સની પ્રાઇસ છે 199 રૂપિયા. બટ અત્યારે ભાવનગરનું જે ઓઝા બુક સ્ટોર છે એમની અંદર તમને 140 રૂપિયામાં મળી જશે એન્ડ એમના નંબર છે મેં અહીંયા શેર કરી દીધા છે. સો તમે એમાં કોન્ટેક્ટ કરી એન્ડ ઓનલાઈન મગાવી શકો છો એન્ડ ફ્રી ડિલિવરી સાથે તમને મળી જશે. સો I hope કે આ બુક્સ વિશે પ્રોપરલી માહિતી મળી ગઈ હશે એન્ડ તેમ છતાં બી કોઈ બી કન્ફ્યુઝન છે તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જણાવજો. જ્યારે બી મેં તમારી કમેન્ટ્સ રીડ કરીશ ત્યારે એમને આન્સર આપી દઈશ. એન્ડ I hope કે આજનો વિડીયો બી પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશ મારા એક ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને bye and take care.